થરાથી એક મહત્વના સમાચાર. થરા નચિકેતા સંસ્કારધામ ખાતે કલા અને સાંસ્કૃતિક પ્રોગ્રામ યોજાયો. કાંકરેજ તાલુકાના થરાનગરમાં ભાભર રોડ પર આવેલ નચિકેતા સંસ્કારધામ ખાતે તાલુકા કક્ષાના કલા અને સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માધ્યમિક વિભાગના ગાન સ્પર્ધકો ચૌધરી રુચિકાબેન નચિકેતા થરા, ગાયત્રીબેન ઓગડ થરા, ઉર્મિલાબેન કુમકુમ ઊણ, માધ્યમિક વિભાગ વાદન સ્પર્ધા મકવાણા દેવાભાઈ ઓગડ થરા, ગોસ્વામી રોહિતપુરી કુમકુમ ઊણ ઉત્સવ ગોસ્વામી એમ ઓગડ થરા, બાળ કવિ વિભાગ રાઠોડ વિદ્યાબેન જાખેલ, ચૌધરી આર્યાબેન નચિકેતા ઉમા, વિભાગ ગાન સ્પર્ધા પુરોહિત જાનકી, ઉચ્ચતર માધ્યમિક વાદ સ્પર્ધા કુણાલ, ઉચ્ચતર માધ્યમિક બાળકવિ વિભાગ રબારી લાલાભાઈ નચિકેતા થરા, ઉચ્ચતર માધ્યમિક ચિત્ર સ્પર્ધા સુથાર નેહાબેન નચિકેતા થરા, ઠાકોર પ્રિયાબેન દિલીપસિંહ ઓગડ થરા, માધ્યમિક વિભાગ ચિત્ર સ્પર્ધા ઠાકોર મનીષાબેન પોપટભાઈ કુમકુમ વિદ્યાલય, સુથાર મિત જયંતિભાઈ નચિકેતા થરા, પંચાલ મિલન પ્રવીણભાઈ ઓગડ થરા, હસમુખભાઈ પટેલ, નટવરભાઈ સુથાર, રસિકભાઈ પંચાલ, પ્રહલાદભાઈ એમ સુતરિયા સુથાર, ચેતનભાઈ સંજયભાઈ પટેલ, સંજયભાઈ સુથાર, ગોવિંદભાઈ દેસાઈ, મનુભાઈ વાઘેલા તેમજ સમગ્ર નચિકેતા પરિવાર કાર્યક્રમનો સફળ બનાવ્યો હતો. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.